Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મસાલા પાવ. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે એક કઢાઈમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન આપણે આદુ અને લસણની પેસ્ટ છે એ નાખીશું. અડધી મિનિટ જેવું આપણે આને થવા દઈશું. હવે આપણે હિંગ નાખીશું 5 ચમચી અને ગરમ મસાલો નાખીશું અડધી ચમચી. ત્યારબાદ આપણે આમાં 2 નંગ ડુંગળી છે ઝીણી સુધારેલી એ નાખીશું, મિક્સ કરીશું અને 2થી 3 મિનિટ આપણે આ ડુંગળીને મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. હવે આપણે 3 મિનિટ બાદ 3 નંગ ટામેટાં છે મીડિયમ સાઇઝના ઝીણા સુધારેલા એ નાખીશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ જે મસાલા પાવની રેસીપી છે એકદમ ફટાફટ બની જાય છે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. હવે આપણે લો ફ્લેમ ઉપર આ ટામેટાને સારી રીતે કૂક થવા દઈશું. લગભગ 4થી 5 મિનિટ થશે. ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમને આપણે ફક્ત 1 મિનિટ થવા દઈશું. અત્યારે ગેસની ફ્લેમ લો છે.
હવે આપણે આમાં મસાલા નાખીશું. તો સૌથી પહેલાં હળદર પાવડર નાખીશું અડધી ચમચી, 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરુંનો પાવડર છે એ 2 ચમચી નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને તીખું વધારે ગમતું હોય તો તમે અહીંયા લીલા મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. હવે અહીંયા પાવભાજી મસાલો છે 1 ચમચી જેટલો એ નાખીશું. અને ચીલી સોસ છે, રેડ ચીલી સોસ જે હોમમેડ છે એ નાખીશું 1 ટેબલ સ્પૂન. સારી રીતે મિક્સ કરી લઈશું. ફાઇનલ આપણે ફ્રેશ ધાણા છે એ નાખી દઈશું અને 1 લીંબુનો રસ એડ કરી દઈશું, ઓપ્શનલ છે. તો હવે આપણે મસાલા પાવનો જે મસાલા હોય છે એ રેડી છે. એક પેન ઉપર આપણે આ રીતે થોડું બટર નાખીશું. સાથે આપણે આમાં થોડો પાવભાજી મસાલા છે એ સ્પ્રિંકલ કરીશું. તો લગભગ મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો મસાલા લીધો છે અને થોડી ચપટી આપણે લાલ મરચું પાવડર નાખીશું, જે ઓપ્શનલ છે. હવે બટર થોડું મેલ્ટ થાય એટલે આપણે જે પાવ હોય એની જે ઉપરની સરફેસ હોય એને આ રીતે મસાલામાં સરસ રીતે રોસ્ટ કરી લઈશું. તો ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની છે. ત્યારબાદ આપણે પાવની વચ્ચે આપણે જે મસાલા રેડી કર્યો છે એને આ રીતે સ્પ્રેડ કરી દઈશું અને આપણે પાવને આ રીતે ક્લોઝ કરી દઈશું અને પાવની બંને સાઈડ આપણે એકદમ સરસ ક્રિસ્પી બટરમાં શેકી લેવાની છે. તો તમે ઈચ્છો તો અહીંયા તેલનો ઉપયોગ પણ કરી શકો છો બટરની જગ્યા ઉપર.
તો આપણે અડધીથી 1 મિનિટ સુધી પાવને આ રીતે શેકી લેવાનું છે. ઉપરથી આપણે થોડી કોથમીર અને સેવ નાખીશું થોડી, અને ડુંગળીના કચુંબર સાથે તથા લીંબુ સાથે આપણે એને સર્વ કરીશું. તો ખૂબ જ ટેસ્ટી બને છે આ રેસીપી, એક વખત જરૂરથી ટ્રાય કરજો અને એકદમ ફટાફટ પણ બની જાય છે. જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.